Parshottam Rupala સામે ગ્રામ્ય વિસ્તારોમાં વિરોધ છે તે ઉગ્ર બની રહ્યો છે. સાંગોલ ગામના પ્રવેશ દ્વાર પર રૂપાલાની પ્રવેશબંધીના પોસ્ટર્સ લાગ્યા છે. ખેડાના ગળતેશ્વર તાલુકાના સાંગોલ ગામે ક્ષત્રિય સમાજ આકરા પાણીએ છે. રૂપાલાની ટિકિટ રદ ન થાય ત્યાં સુધી ભાજપના કાર્યકરો માટે પ્રવેશબંધી કરવામાં આવી છે. ઉમેદવાર ન બદલાય તો આગામી દિવસોમાં ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારાઈ છે.
મોદી તુમસે વેર નહીં.
થયો ત્યારથી ભાજપને અમે સમર્થન આપ્યું છે અને આપવાના છીએ, પણ અત્યારે રૂપાલા સાહેબનું જે ટિકિટ રદ ના થાય તો અમે ભાજપને સમર્થન આપવાના નથી, અને જો રદ નહીં થાય તો અમને અમારા રજવાડા પાછા મળવા જોઈએ.
આપવાના છે.
બીજું કોઈ વાંધો નથી અમને ભાજપ માટે કોઈ લેવા દેવા. સાંગોલ ગામ છે અમારું અને અમે અત્યારે અંદર કોઈ ભાજપને પ્રચાર માટે આવવા દેવા અમને અમારે બંધ કરી દીધી છે અને બેનર લગાવી દીધા છે.
જે લોકસભાના રાજકોટના ઉમેદવાર શ્રી પુરુષોત્તમભાઈ રૂપાલા દ્વારા જે ક્ષત્રિય વિશે ખોટી ટિપ્પણીઓ થઈ છે એના વિરોધમાં અમે આજે બધા એકત્ર થયા છે અને અમારી માંગ અત્યારે એક જ છે કે લોકસભાના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાભાઈની ટિકિટ રદ કરો અને અમને ન્યાય મળે. જે તેમણે ટિપ્પણી કરી છે કે રાજા રજવાડા વિશે રોટી બેટીના વ્યવહારો થયા છે, હવે એમને ઇતિહાસનું ભાન નથી અને એમને ઇતિહાસ ખબર જ નથી, એ વાતનો અત્યારે આ સાક્ષી છે. એમને ખબર હોવી જોઈએ કે રાજા રજવાડાએ શું બલિદાન આપ્યું છે ભારત એક કરવા માટે. હવે અત્યારે અમારે આ રોટી બેટીના વ્યવહાર વિશે જે બોલ્યા છે એ એમને અશોભનીય છે અને અત્યારે અમને જે માઠું લાગ્યું છે એનો અમને અત્યારે એક જ માંગ છે બીજેપી સરકાર સાથે કે તેમની ટિકિટ રદ કરો.
કેન્દ્રીય મંત્રી, સાંસદ અને રાજકોટ લોકસભાના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજને લઈને કરેલી ટિપ્પણીનો જે વિવાદ છે તે શમવાનું નામ નથી લેતો. ખાસ કરીને વાત કરવામાં આવે તો અત્યારે ખેડા જિલ્લાના આ જે ગળતેશ્વરના સાગોલ ગામ છે, જ્યાં આગળ મોટા પ્રમાણમાં જે ક્ષત્રિય સમાજ આવેલો છે, તેમના દ્વારા અત્યારે ભાજપને પ્રવેશબંધીના જે છે તે બેનરો મારી દેવામાં આવ્યા છે. પુરુષોત્તમ રૂપાલાની ભાજપ દ્વારા ટિકિટ રદ કરવામાં આવે તેવી માગણી ક્ષત્રિય સમાજ દ્વારા કરવામાં આવી છે અને તેને લઈને તેમના દ્વારા આ જે ગામ છે તેની અંદર પ્રવેશબંધી કરવામાં આવી છે. એટલે કહી શકાય કે જે વિવાદ છે તે શાંત થવાને લઈ જે કહી શકાય શાંત થવાની જગ્યાએ હવે વધુ વકર્યો હોય તેવી પરિસ્થિતિ ખેડા જિલ્લામાં પણ ઊભી થઈ છે. માંગ છે ક્ષત્રિય સમાજની કે જે ટિકિટ છે રૂપાલાની તે રદ થવી જોઈએ અને આમ નહીં થાય તો ભાજપના કોઈ પણ કાર્યકર કે આગેવાનને આ ગામમાં પ્રવેશ આપવામાં નહીં આવે. સંદીપ રાજપૂત સાથે VTV ન્યૂઝ, સાગોલ, ગળતેશ્વર.